આણંદના નવા બસ મથકે અપૂરતી સુવિધાને લઈ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા બસ રોકી વિરોધ કરાયો. આણંદ શહેર સહિત જિલ્લામાં ST બસોની અનિયમિતતા, કેપેસિટી કરતા વધારે પેસેન્જર તેમજ ગ્રામ્ય વિસ્તારના સ્ટોપ ઉપર બસ ઊભી ન રાખવી, લેડીઝ કંડક્ટરો દ્વારા મુસાફરો સાથે અપમાનિત ભાષામાં વાત કરવી, આણંદ બસ મથકમાં CCTV કેમેરાના અભાવ, આ તમામ મુસાફરલક્ષી સમસ્યાઓને લઈ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદના નગર મંત્રી દ્વારા આણંદના નવા બસ મથકમાં પ્રવેશ કરતી બસો રોકી સૂત્રોચ્ચાર કરી વિરોધ કરવામાં આવ્યો હતો. તેમજ આગામી 7 દિવસોમાં રજૂ કરેલી માંગણીઓ નહીં સ્વીકારવામાં આવે તો ઉગ્ર આંદોલન કરવાની પણ વાત જણાવી હતી. આ વિરોધ દરમિયાન પોલીસ પહોંચી વિદ્યાર્થીઓને સમજાવવામાં આવ્યા, પરંતુ વિદ્યાર્થીઓએ વિરોધ ચાલુ રાખ્યો હતો. તેમજ ડેપો મેનેજરને આ બાબતનું આવેદનપત્ર આપી તમામ બાબતની માંગણી આગામી 7 દિવસમાં સ્વીકારવામાં આવે તેવું જણાવ્યું હતું.
તિલક પટેલ, ABVP Anand નગર મંત્રી. આજરોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આણંદ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યા હતા, પરંતુ ST depot manager એક 20 મિનિટ કરતાં પણ વધુ અમે લોકોએ રાહ જોઈ, બધું જ કર્યું. કાર્યકર્તાઓ કલાકથી અહીંયા તમામ આણંદની છાત્ર શક્તિ પણ કલાકથી એક ઊભી હતી, પરંતુ ST depot મેનેજરને જાણ કરતાં ડેપો મેનેજર હજુ સુધી પણ આવ્યા નથી. તેથી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આણંદ દ્વારા આજ રોજ બસ રોકવાનું કાર્ય હાથ ધરવામાં આવ્યું છે અને અત્યારે જો અત્યાર સુધી બી હજુ ડેપો મેનેજર આવ્યા નથી. જ્યાં સુધી ડેપો મેનેજર નહીં આવે ત્યાં સુધી અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આણંદ દ્વારા બસ રોકાશે. જ્યાં સુધી અમારી જેટલી માંગો છે એ માંગો પૂરી કરવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ આગામી 7 દિવસની અંદર જો અમારી જેટલી પણ માંગો છે એ પૂરી નહીં થાય તો વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલનની ચીમકી ઉપજારશે, જેની સંપૂર્ણ જવાબદારી ST depot મેનેજરની રહેશે.
રાજ્ય સરકાર પણ તમારી ભાજપની જ છે, તમે ભાજપ એની જ પાંખ છો, તો શું કહેવા માંગશો? સરકાર તમારી સાંભળતી નથી?
એક વસ્તુ ક્લિયર કરવા માગું કે અમે કોઈ રાજકીય સંગઠન સાથે જોડાયેલા છે નહીં. અમે જરૂર લાગે તો ત્યારે અમે લોકો સરકાર સામે પણ આંદોલનને કરીએ છીએ. તમે હમણાં જોયું હશે કે જીકાસ પોર્ટલના LLBના એડમિશન ચાલુ નહોતા થયા તો ABVP દ્વારા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું અને એ આખા ગુજરાતભરમાં પાઠવવામાં આવ્યું. 2 દિવસની અંદર LLBના એડમિશન ચાલુ થયા છે. તો સરકાર જો જ્યાં સુધી અમારી વાત નહીં સાંભળે, અહીંયા ડેપોની વાત નહીં સાંભળે, ડેપોવાળા જો રજૂઆત નહીં કરે આગળ, તો વિદ્યાર્થી પરિષદ પણ સરકાર સુધી રજૂઆત કરશે અને સરકારને પણ આગળ જાણ કરશે કે આણંદમાં આ પ્રશ્નો છે, જે તે પ્રશ્નો છે તેનું નિરાકરણ આવે.
બસને લઈને શું માંગો છે તમારી?
બસને લઈને માંગો છે કે કંડક્ટર અને ડ્રાઈવરનો બિહેવિયર એટલો બધો સારો નથી હોતો. જે રૂટ ઉપરથી બસો જવી જોઈએ રૂટ ઉપરથી બસો જતી નથી. જે જગ્યાએ બસને ઊભું રહેવા જેવું હોય, વિદ્યાર્થીઓ હદ કરે છે, તે જગ્યાએ ઊભી નથી રહેતી. જરૂરિયાત કરતાં વધારે લોકોને પણ બેસાડવામાં આવે છે. અત્યારે આપણે ST ડેપોએ જોઈએ તો CCTV camera નથી, તો કેટલાય વિદ્યાર્થીઓનો અહીંયા પાકીટો, મોબાઈલો ચોરી થાય છે, પણ ડેપોવાળા કશું જ એનું ધ્યાન રાખતા નથી. તો આટલી અમારી માંગો છે. જો આ 7 દિવસની અંદર અમારી આટલી માંગો પૂરી નહીં થાય તો અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ ઉગ્રથી અતિ ઉગ્ર આંદોલનની ચીમકી ઉપજારશે.